કીર્તિ પટેલ જશે જેલ, કારણ કે કીર્તિ પટેલ જે છે એને ખજૂરભાઈ સાથે પંગો લેવો ખૂબ જ મોંઘો પડવાનો છે. કારણ કે આ વખતે કીર્તિ પટેલ જે છે એણે પંગો કોઈ નાના મોટા આદમી સાથે કે કોઈ એવા વ્યક્તિ સાથે નથી લીધો કે જે કાંડ કરતા હોય પહેલેથી, જેના ખૂબ જ ખરાબ મતલબ રેકોર્ડ રહ્યા હોય. આ વખતે એણે એવા વ્યક્તિ સાથે પંગો લીધો છે જે વ્યક્તિ જે છે સોશિયલ મીડિયામાં ખૂબ સારું એવું નામ ધરાવે છે અને સોશિયલ મીડિયામાં જે છે બધા લોકો જેને ભગવાન માની રહ્યા છે, સોશિયલ મીડિયામાં તમે એમ કહી શકો કે ગરીબોના ભગવાન છે, એની સાથે કીર્તિ પટેલે આ વખતે પંગો લીધો છે. તો શું હકીકતે કીર્તિ પટેલ જે છે એને જેલ થશે? આપણે આ વિડીયોમાં બધા ખુલાસા કરશું, એટલે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, નીચે કમેન્ટ કરી દેજો, તમારી રીતે કોણ સાચું છે એ જણાવી દેજો અને આ વિડીયોને બીજા લોકો સાથે પણ શેર કરી દેજો, જેથી કરી અને બીજા લોકોને પણ ખબર પડે કે આ બધું શું થઈ રહ્યું. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આગળ વધીએ અને સૌથી પહેલા તો વાત કરીએ કીર્તિ પટેલ વિશે. તો તમે લોકો જાણો જ છો કીર્તિ પટેલ જે છે એક વખત નહીં, કીર્તિ પટેલે જે છે બે બે વખત ખજૂરભાઈ જે છે એને ઘણું બધું કહ્યું છે. એક દિવસ પહેલા લાઈવમાં કીધું હતું ખજૂરભાઈ વિશે ઘણું બધું અને ત્યારબાદ એના બીજા જ દિવસે ખજૂરભાઈ વિશે ઘણું બધું લાઈવમાં કીર્તિ પટેલ જે છે બોલી ગઈ. અને મિત્રો, તમને લોકોને ખબર જ હશે કીર્તિ પટેલે જે છે બે દિવસ તો એક ધારું કીધું જ છે લાઈવમાં આવીને, પણ હવે ત્રીજે દિવસે પણ એ મતલબ કીર્તિ પટેલે એમ જ કીધું છે, ચોખ્ખું કીધું છે કે હું દરરોજ લાઈવ આવીશ અને દરરોજ લાઈવમાં આવી અને આ જે છે ખજૂરભાઈ એમના બધા ખુલાસા કરીશ અને પ્રૂફ સાથે ખુલાસા કરી, એવું પણ કીર્તિ પટેલે કીધું. તો મિત્રો, હવે વાત કરીએ ખજૂરભાઈના જવાબની. ખજૂરભાઈ જે છે એણે ગઈકાલે રાત્રે જે છે એમના અકાઉન્ટમાં સ્ટોરી મૂકી હતી અને એમાં એણે કહ્યું હતું કે આ ખજૂરનું ગુજરાત છે, હવે તો હું જવાબ આપીશ જ, એવી રીતે એણે જે છે સ્ટોરી મૂકી હતી, એ હું તમને સ્ક્રીન પર બતાવી દઈશ. અને મિત્રો, હવે જે છે ખજૂરભાઈએ એમાં એમ પણ કીધું હતું કે હું જે છે કાલે રાત્રે, એટલે કે આ હું જે દી વિડીયો બનાવું છું એ દી રાત્રે જે છે 10 વાગે આવશે ખજૂરભાઈ અને ખજૂરભાઈ પણ લાઈવમાં જે છે કંઈક એવું દેખાડશે કે જેના લીધે કીર્તિ પટેલ જે છે એને કદાચ ખજૂરભાઈનો વિરોધ કરવો જે છે એ મોંઘું પડી શકે છે. અને મિત્રો, તમે લોકો જાણો જ છો આ પહેલા પણ કીર્તિ પટેલ જે છે એને જેલ થયેલી છે, એટલે કદાચ જો ખજૂરભાઈ પાસે કોઈ એવા પ્રૂફ હશે, કોઈ બહુ જ મોટા પ્રૂફ હશે કે જેના લીધે કીર્તિ પટેલ જે છે એને જેલમાં જવું પડે, તો એ પણ શક્ય છે કે કીર્તિ પટેલ જે છે એને જેલ પણ થઈ જાય. અને હા મિત્રો, આજે રાત્રે 10 વાગે ફક્ત ખજૂરભાઈ લાઈવ નહીં આવે, કીર્તિ પટેલ પણ કદાચ 11 વાગે લાઈવ આવશે એવું કીર્તિ પટેલે કીધું હતું. એટલે આજે રાત્રે જે છે એ બહુ જ ટક્કરનો મુકાબલો થવાનો છે કીર્તિ પટેલ અને ખજૂરભાઈ સાથે, મતલબ ખજૂરભાઈનો મુકાબલો જે છે એ કીર્તિ પટેલ સામે થવાનો છે. અને હવે હકીકત ખબર પડશે કે આમાં સાચું કોણ છે અને ખોટું કોણ છે, કોનો વાંક છે અને કોણ સાચું છે, આ બધું જે છે કોણ પ્રૂફ આપે છે, કઈ રીતના પ્રૂફ આપે છે એના ઉપર આધાર રહેશે. તો મિત્રો, તમે કોમેન્ટમાં કરી દેજો તમારા મતે જે છે હકીકતમાં સાચું કોણ છે અને કોણ ખોટું છે, તમે કોના સાથે છો એ કોમેન્ટમાં જણાવી દેજો. હા મિત્રો, હવે જે ન્યૂઝ આવશે ને હકીકતે મસાલેદાર ન્યૂઝ એ જ હશે, કારણ કે બંને બાજુ તરફથી જે છે પોતપોતાના બચાવ માટે થઈ અને ન્યૂઝ આવશે. એટલે આવી જ ન્યૂઝ જોતી રહેવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને શેર પણ કરી દેજો.